ચાચા ચૌધરી મનથી નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર ફરીથી તમારા બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. jyotish shastra અનુસાર 7 રાશિના બાળકો ખૂબ જ સ્માર્ટ હોય છે. જો તેઓને યોગ્ય માર્ગદર્શન મળે તો તેઓ મોટા થઈને ઉચ્ચ હોદ્દા પર પહોંચે છે અને પરિવારનું ગૌરવ વધારે છે. તમે જોયું હશે કે કેટલાક બાળકોનું મગજ જન્મથી જ ખૂબ જ તેજ હોય છે. ઘણી વખત આ બાળકો એવા કામ કરે છે જેને જોઈને મોટા લોકો પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. jyotish shastra અનુસાર આ બધું જન્મ સમયે ગ્રહો અને તારાઓની સ્થિતિ અને રાશિચક્રના કારણે થાય છે. jyotish shastra અનુસાર જન્મ સમયે ગ્રહ, નક્ષત્ર અને રાશિચક્રનો પ્રભાવ બાળક પર જીવનભર રહે છે. આ જ કારણ છે કે વ્યક્તિને જન્મથી જ કેટલીક આદતો વારસામાં મળે છે. jyotish shastra અનુસાર 7 રાશિના બાળકોનું મન ખૂબ જ તેજ માનવામાં આવે છે. જો તેમને યોગ્ય માર્ગદર્શન આપીને તેમના મનને સાચી દિશામાં વાળવામાં આવે તો તેઓ જીવનમાં મોટી ઊંચાઈઓ હાંસલ કરી શકે છે. જો કે, જો તેઓને માર્ગદર્શન ન મળે તો તેઓ તેમના તીક્ષ્ણ મનનો ખોટા કામોમાં પણ દુરુપયોગ કરી શકે છે. તેથી પરિવારના સભ્યોએ આ વિશે ખાસ કરીને સાવચેત રહેવું જોઈએ. દરેક રાશિના લોકોમાં અમુક બીજી ગુણવત્તા જોવા મળે છે, કારણ કે તમામ રાશિના શાસક ગ્રહો અલગ અલગ હોય છે. ગ્રહોના સ્વભાવ પરથી વ્યક્તિના સ્વભાવનું મૂલ્યાંકન થાય છે. જે રીતે મંગળ આક્રમક સ્વભાવનો ગ્રહ છે, તેવી જ રીતે આ રાશિના લોકોનો સ્વભાવ પણ ક્રોધી અને જિદ્દી માનવામાં આવે છે. નાની નાની વાત પર ગુસ્સો આવે છે. અહીં અમે કેટલીક એવી રાશિઓ વિશે વાત કરીશું જેમાં જન્મેલા બાળકો ખૂબ જ પ્રતિભાશાળી માનવામાં આવે છે. તેમની તીક્ષ્ણ બુદ્ધિના કારણે તેમને સરકારી નોકરી મળવાના પ્રબળ ચાન્સ છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી પર ક્લિક કરો, નોટિફિકેશન દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોઝની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો ચાલો જાણીએ આ 7 રાશિઓ વિશે. નંબર 1, મેષ રાશિના બાળકો પર મંગળનો પ્રભાવ ઘણો છે. આ કારણે તેઓ ખૂબ જ મહેનતુ અને હિંમતવાન હોય છે. તેમની પાસે શીખવાની ખૂબ જ સારી ક્ષમતા છે અને દરેક મુશ્કેલીમાંથી પોતાને કેવી રીતે બચાવવી તે સારી રીતે જાણે છે. જો બાળપણથી જ તેમને યોગ્ય દિશા આપવામાં આવે તો તેઓ સારી સફળતા મેળવી શકે છે.
તેઓ તેમના અભ્યાસ માટે ખૂબ જ જવાબદાર છે અને ઉતાવળથી દૂર રહે છે. નંબર 2, વૃષભ રાશિના બાળકો શુક્ર ગ્રહથી પ્રભાવિત હોય છે. આ કારણે તેઓ ખૂબ જ ભરોસાપાત્ર, મહેનતુ અને દર્દી છે. જો તેમને બાળપણથી જ યોગ્ય દિશા આપવામાં આવે તો તેઓ પોતાનું સુવર્ણ ભવિષ્ય તૈયાર કરી શકે છે. આ બાળકો હંમેશા અભ્યાસમાં ટોચ પર રહેવાની ઈચ્છા રાખે છે, જો કે તેમને સારું વાતાવરણ મળે. શુક્ર ગ્રહના પ્રભાવને કારણે તેઓ પોતાનો અભ્યાસ ખૂબ જ શાંતિથી અને ધૈર્યથી કરે છે, જેથી તેઓ દરેક વિવાદથી દૂર રહી શકે. નંબર 3, મિથુન. મિથુન રાશિના લોકોને વૈદિક જ્યોતિષમાં ખૂબ જ બુદ્ધિશાળી માનવામાં આવે છે. બાળપણથી જ તેમનું મન કોઈ પણ વસ્તુને ખૂબ જ ઝડપથી પકડી લે છે. તેઓ અદ્ભુત આત્મવિશ્વાસ ધરાવે છે. જો તેઓને યોગ્ય માર્ગદર્શન મળે તો તેઓ જીવનમાં આગળ વધવાની ક્ષમતા ધરાવે છે. તેની સેન્સ ઓફ હ્યુમર પણ ઘણી સારી માનવામાં આવે છે, એટલા માટે તેઓ લોકોને ખૂબ જ ઝડપથી પોતાની તરફ આકર્ષિત કરે છે. મિથુન રાશિવાળા બાળકો શાંતિપ્રિય, સંસ્કારી સ્વભાવના અને સારા બૌદ્ધિક સ્તરના હોય છે. તેઓ સર્જનાત્મક અને કલાત્મક છે અને જો તેમની સર્જનાત્મક ઉર્જાને યોગ્ય દિશામાં વહન કરવામાં આવે તો તેઓ અજાયબીઓ કરી શકે છે. આ બાળકો બધું જાણવા ઉત્સુક હોય છે, વિવિધ પ્રકારના કામ કરવા માટે ઉત્સુક હોય છે. તેઓ તેમના જીવનમાં પરિવર્તનને પસંદ કરે છે. જો તેઓ કંઈ પણ જુએ છે, તો તેઓ ચોક્કસપણે તેના વિશે પ્રશ્નો પૂછે છે. મિથુન રાશિવાળા બાળકો ખૂબ જ બોલકા હોય છે, તેઓ નસીબદાર હોય છે અને કામ પૂરું કર્યા પછી જ છોડી દે છે. મોટાભાગના જેમિની બાળકોને પુસ્તકો ગમે છે અને તેઓ બધું અને કંઈ પણ વાંચવાના શોખીન હોય છે. આશ્ચર્યજનક નથી જો તમે મિથુન રાશિના બાળકને જોશો જે તેના વર્ષોથી વધુ બુદ્ધિશાળી છે. મિથુન રાશિના બાળકો જો શિક્ષણના ક્ષેત્રમાં જાય છે, તો તેઓ ઘણી ખ્યાતિ મેળવે છે. જ્યારે મીડિયાના ક્ષેત્રની વાત આવે છે, ત્યારે તેઓ સંપાદકીય અથવા લેખો ખૂબ જ સારી રીતે લખે છે. પરંતુ જો તેમની યોગ્ય રીતે કાળજી લેવામાં ન આવે તો મિથુન રાશિના બાળકો તેમનું ભવિષ્ય બરબાદ કરી શકે છે. નંબર 4, કર્ક રાશિના બાળકો પર ચંદ્ર ભગવાનનો ઘણો પ્રભાવ હોય છે. આ કારણે તેઓ ખૂબ જ શરમાળ, ભયભીત અને શાંત સ્વભાવના હોય છે. તેઓ નવી વસ્તુઓ શીખવાનું પસંદ કરે છે અને એકવાર તેઓ તેને સારી રીતે શીખે છે, તેઓ જબરદસ્ત પ્રદર્શન આપે છે. આ રાશિના બાળકો તેમની પ્રતિભાને કારણે વર્ગમાં ટોચ પર રહે છે અને મોનિટર પણ બને છે. આ કારણોસર તે તેના શિક્ષકોને ખૂબ જ પ્રિય છે. આ બાળકો ભવિષ્યમાં અન્ય કરતા અલગ રીતે કામ કરે છે અને ખ્યાતિ મેળવે છે. નંબર 5, કન્યા. કન્યા રાશિના બાળકો ખૂબ જ બુદ્ધિશાળી હોય છે, પરંતુ એક ભૂલના કારણે તેમને નુકસાન થાય છે.
કન્યા રાશિવાળા લોકો અભ્યાસનો ખૂબ જ આનંદ માણે છે. આ લોકો મોટાભાગે ઉચ્ચ હોદ્દા પર કામ કરે છે. પરંતુ જો તેઓને યોગ્ય માર્ગદર્શન ન મળે તો તેઓ વહી જાય છે અને એવું કંઈક કરી શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આ લોકો ખૂબ જ અંતર્મુખી હોય છે. તેમની અંદર શું ચાલી રહ્યું છે તે શોધવું સરળ નથી. તેથી તેમનો ઉછેર ખૂબ કાળજીપૂર્વક કરવાની જરૂર છે. કન્યા રાશિ. આ રાશિના બાળકો પર બુધ ગ્રહનો પ્રભાવ રહે છે. આ કારણે આ રાશિના બાળકો ખૂબ જ બુદ્ધિશાળી, વાણીમાં પારંગત અને શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિશીલ હોય છે. તેઓ તેમની બુદ્ધિમત્તાનો સારી રીતે ઉપયોગ કરે છે અને અભ્યાસમાં અવ્વલ બનવાનો પ્રયત્ન કરે છે અને બોક્સની બહાર પણ જ્ઞાન મેળવે છે. બુધ ગ્રહના પ્રભાવને કારણે આ રાશિના બાળકો ખૂબ જ વ્યવહારુ અને તેમના લક્ષ્યો વિશે સ્પષ્ટ હોય છે. ભવિષ્યમાં આ રાશિના બાળકો તેમના માતા પિતાને ગૌરવ અપાવશે. કન્યા રાશિના બાળકો જ્ઞાનની તરસ્યા હોય છે. તેઓ તીક્ષ્ણ બુદ્ધિવાળા હોય છે, પરંતુ ફોલ્લીઓ અને તકવાદી હોવાને કારણે ભારે નુકસાન સહન કરે છે. કન્યા રાશિનું બાળક સ્વભાવે ખૂબ જ સજાગ અને શાંત હોય છે. આવા બાળકો અજાણ્યા લોકો સામે શરમાળ અને અચકાતા રહે છે, પરંતુ તેમના પરિવારના સભ્યો સાથે ખૂબ જ ખુલ્લા હોય છે. તેમની પાસે તેમની ઉંમર કરતાં વધુ બુદ્ધિ, આજ્ઞાપાલન અને નૈતિકતા છે. આ રાશિના બાળકો મોટા થઈને પ્લાનિંગ, કોમર્સ, ડિઝાઇનિંગ, પ્રોગ્રામિંગ અને રાઇટિંગ વગેરે જેવા કામમાં જઈ શકે છે. નંબર 6, ધનુરાશિ. ધનુરાશિના બાળકો સ્વભાવે ખૂબ જ વિચિત્ર હોય છે. આ ગુણવત્તા જ તેમને અભ્યાસ તરફ ધકેલે છે. આ લોકો પૂરા દિલથી અભ્યાસ કરે છે અને તેમના મનમાં પ્રશ્નોની કતાર હોય છે. તેઓ દરેક વસ્તુનો જવાબ ઝડપથી જાણવા માંગે છે. આ કારણે તેમને દરેક ક્ષેત્રની સારી જાણકારી હોય છે અને તેઓ સરળતાથી ગમે ત્યાં પોતાનું સ્થાન બનાવી લે છે. ધનુ રાશિના લોકો અન્ય રાશિઓ કરતાં વધુ બુદ્ધિશાળી હોય છે. તેઓ ઘણા વિષયોના જાણકાર છે. કેટલીકવાર તેઓ તેમના જ્ઞાન વિશે થોડું ઘમંડ પણ કરે છે. તેઓ સ્વભાવે હિંમતવાન, વિશ્વાસપાત્ર, પ્રામાણિક, મૈત્રીપૂર્ણ અને ખુશખુશાલ છે. તે ખૂબ જ આદરણીય વ્યક્તિ છે. આ લોકો મજબૂત ઈચ્છા શક્તિવાળા હોય છે. આ લોકો કોઈપણ કાર્ય સફળતાપૂર્વક કરે છે. તેઓ તેમના સપનાની દુનિયામાં મગ્ન રહે છે, જેના કારણે તેમના સંબંધો પર ખરાબ અસર પડે છે. જીવન પ્રત્યેનો તેમનો દૃષ્ટિકોણ સકારાત્મક અને ઉર્જાસભર હોય છે. આ લોકો પૈસાની યોગ્ય ગણતરી કરે છે. તેઓ સારા સલાહકાર છે, પરંતુ તમારે કોઈને પૂછ્યા વગર સલાહ આપવાનું ટાળવું જોઈએ. તેમની બુદ્ધિ ખૂબ જ તેજ હોય છે. તેઓ ઘણું વિચારીને નિર્ણય લે છે અને તેમાં સફળ થાય છે. તમે તમારા વિચારો અન્ય લોકો સમક્ષ ખુલ્લેઆમ વ્યક્ત કરી શકો છો. તેઓ અમુક અંશે સ્વભાવે આળસુ હોય છે. સંતાન તરફથી સંપૂર્ણ સહયોગ મળે.
તેઓ બીજાને પોતાની તરફ આકર્ષવામાં માહિર હોય છે, જેના કારણે લોકો તેમના મિત્રો બનવાનું પસંદ કરે છે. આ નૈતિકતા અને મૂલ્યોથી ભરપૂર છે. આ લોકો પરિવારને પૂરો સાથ આપે છે. આ લોકો જન્મજાત જિજ્ઞાસુ હોય છે અને તાર્કિક હોવાને કારણે તેઓ અન્યના વર્તનનું વિશ્લેષણ કરે છે. નંબર 7, મકર રાશિ. મકર રાશિના બાળકો અભ્યાસમાં ખૂબ જ હોશિયાર હોય છે. બાળપણથી જ તેમની ગણતરી તેજસ્વી વિદ્યાર્થીઓમાં થાય છે. અભ્યાસ પ્રત્યેના તેમના સમર્પણથી દરેક વ્યક્તિ પ્રભાવિત થાય છે. તેમના ઉદાહરણો અન્ય બાળકોને રજૂ કરવામાં આવે છે. તેથી, જો તમે તેમના માટે સારું ભવિષ્ય જોવા માંગતા હો, તો તેમના અભ્યાસ પર સારું ધ્યાન આપો અને તેમને આગળ વધવા માટે પ્રોત્સાહિત કરતા રહો. મકર રાશિના બાળકો શનિદેવથી પ્રભાવિત હોય છે. આ કારણે આ રાશિના બાળકો ખૂબ જ મહેનતુ અને ડ્રાઈવર હોય છે. તેમજ તેમની યાદશક્તિ ઘણી સારી હોય છે. તેઓ નાનપણથી જ અભ્યાસમાં ખૂબ ધ્યાન આપે છે અને દરેક વસ્તુ શીખવાની ખૂબ જ ઉત્સુકતા ધરાવે છે. તે જે કંઈ પણ જાણે છે કે એકવાર વાંચે છે, તે ક્યારેય ભૂલતો નથી. જો તેમના મનને નાનપણથી જ યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તો તેઓ લાંબી રેસના ઘોડા સાબિત થઈ શકે છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.